આજે હે ને અમારા ઘરે હે ને નાનો એવડો પ્રસંગ છે ભોળાનાથનો. શાંતિ રાખીને વિડીયો જોજો, ઉતાવળથી વિડીયો ના જોઈ લેતા. મારા કલેજ આવો. જય મસાડી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે છે શ્રાવણ મહિનાનું કહી દે, પણ આજે છે સોમવાર. અને સોમવારના દિવસે આજે હે ને અમારા ઘરે હે ને નાનો એવડો પ્રસંગ છે ભોળાનાથનો. કેમ કે મમ્મી હે ને સોમવાર ઉજવવાના છે, એટલા માટે હે ને બધું આમ શું કે જમવાનું ને એ બધું પ્રસાદી આપણે ભોળાનાથની બનાવવાની છે. તો અત્યારે તો મમ્મી એમને હે ને થોડુંક કામ કરે ઘરનું, પછી એ કામને એ બધું કરી નાખે ને પછી પ્રસાદી બનાવવાનું સ્ટાર્ટ થઈ જશે. પછી હું હમણાં તમને શું શું બનાવવાના હું તમને નીચે જઈને કહીશ, બરોબર છે? બાકી અત્યારે તો જો આપણે મસ્ત સવાર સવારમાં નજારો જોવા માટે આવી ગયા સવારમાં અમારા ધાબા ઉપર, અને એક નંબર વ્યૂ આ પાછળ આવે ને મજા આવી જાય છે ને, બગલા બગલા બધું. અત્યારે આપણે જવી બેંકમાં, કેમ કે થોડા કામ છે થોડુંક બેંકનું. અને હવે અહીંયા આપણે રિલે આમ રિએક્શન જોઈશું બધા કેવું જોવા, બરોબર અમારા. હા ચલો હવે આપણે જઈએ. આમાં ગટર ને ઊભું છે તો જોઈ લેવી. ચલો હા ચલો હવે બેંકમાં જઈને મળીએ, બરોબર છે. તો અત્યારે હું આવ્યો છું ઉદઘાટનમાં, અને એ તમારા ગામના હે ને રવિભાઈએ જો ગેરેજ ખોલ્યું હોય, બજરંગ ઓટો ગેરેજ રાયપુર ગામનું. અને અત્યારે જો આ બધા આવ્યા છે ઉદઘાટનમાં. અને બસ આપણે ને ઉદઘાટનમાં આવ્યા ને પેલા કારણે નાસ્તો કરી લીધો એ પહેલા ત્યાં, બોલો ડાયરેક્ટ જ છે ઉદઘાટનમાં આવ્યા પહેલા. ઉદઘાટન તો સવારનું થઈ ગયેલું છે, મસ્ત મજાનું. ના સરસ મજાનું ગેરેજ છે બનાવ્યું છે. તો કોઈ પણ ને આપણે આવવું હોય ને તો આપણે આવી રીતે વટામણ ધોળકા હાઈવે જતા જ તે આપણા બજરંગ ઓટો ગેરેજ આવેલું છે. તો અને આજે જ તે ઉદઘાટન કર્યું હોય મસ્ત મજાનું. અત્યારે આવી ગયા હું ઘરે, અને ઘરે બનાવે તો આપણે આજે સોમ સોમવાર ઉજવવાનો હોય એટલા માટે જો
ખેવાનું કરવું પડશે.
આજે તો આવી બિલાડી
મારવા હે.
રોજ આવે છે પણ રોજ એમ હા આકલા
આવું નથી કરતી. હા,
બે ના રહે, જતી રહે ભાઈ.
એમ આકલા કરીએ ને એટલે જતી.
પ્રસાદી બધી બની ગઈ છે અને પાયલ અત્યારે પીરસે છે. અને આ જો થાળ કાઢી નાખ્યા છે માતાજીના હે, એક દ્વારકાધીશનું હોય અને એક ઉગાકાનું, બરોબર. અને આ અત્યારે સાઈડમાં કરી નાખીએ આપણે. આ બેમાં લાડવા પાયલ? લો, બે લાડવા આખા. આમ જો, આમાં હે લાડવા અને આની અંદર તે લાડવા.
તે રાત પડી પેલા ખાઈ જવાના.
આટલા બધા ખાઈ જઈશું તું?
બધાને આપવાના નહીં પ્રસાદી.
એ તો ભાઈ આ રાત છે ને, સોમવારના લાડવા રાતે નહીં રહેવા દેવાના આખી રાત. તો આજે તો પતાવી દેવા પડશે બધા, કેમ કે બે બધાને પ્રસાદી આપશું અને આજે અમે ખાઈશું એટલે બધા પતી જશે પ્રસાદી. બાકી બીજા બધા વધે ને બધા પાયલ ખાઈ જશે. નહીં ખાઈ જતું
હું ભૂખું, મને ભાવતા નહીં પ્રસાદી જ ખાલી ચાખા.
એવું હોય તો જો મસ્ત મજાનો થાળ જમાડી દીધા દ્વારકાધીશ. આ તો કપડાં મસ્ત નવા પહેર્યા દ્વારકાધીશે, લીલા કલરના.
નવરાયા.
હા, નવા આજે આજે નવરાયા ભાઈ દ્વારકાધીશને. જો કાનુડાને આજે નવરાયા, નકર ન નવરાવતા ને.
નવરાવી.
મને લાગ્યું કાનુડા નીચે ઉતારી દીધા.
ના હાલશે, ઉપર નહીં હાલે.
અને ના દ્વારકાધીશને જ્યાં સુધી હે ને આપણે તુલસીને પાન ના નાખવી ને, હાલે પાન ના મૂકવી ને ત્યાં સુધી એને જમે નહીં. તો અત્યારે મસ્ત પાનને એવું મૂકી દીધું હે. અને આ હજી રહ્યો ને મેલડીમાંનું
હમ.
પાણી અને ઉગાક્કા નહીં તે જોઈ લો. આ છે આપણા ઉગાક્કા અને એમને તે થાળ જમાડી દીધો છે મસ્ત મજાનો. જમી લો હાલો, ઉગાક્કા આવે કઈ
પાણી આ ગ્લાસમાં પાણી
એમને આપ્યું
હાલશે.
ચાલશે હવે.
કાકાને થોડુંક ખોટું લાગે.
એમને તો અત્યારે ના લાગે ને પ્યાલા ત્યાં નતું લાગતું પાયા તો
એમ કોથમીરી ખાતા નહીં.
કોણ ખાતા હતા હો. આ કે હે ને
તમારે બહુ ગાંડા છે.
ઓવે ઠંડા થઈ ગયા હો. હજીને ત્યાં ચમચી જોવી તો અત્યારે ચમચી મૂકવા ઉગાકાને જ ચમચી મૂકી દીધી. આ તે જો એટલે આમ હાથે સોળીને ના ખાઈ લે માતાજી, શું કહેવાય? હું તો હાથે જ ખાઈ લઉં. નક્કી કેવું રવા દે તો ફટકા એ એમ.
તમારે ગાંઠિયાનું શાક ખાવાનું.
નથી ખાવું મારે અત્યારે. જો કિંજુબેન પાછા અત્યારે રોટલી બનાવે એ આપણા ઓલ્ડ રસોડામાં. હા ને કિંજુ, સીને નવરાયા દ્વારકાધીશને? હા,
આનું
એને શું કહેવાય? શું કહેવાય?
વાસણ ધોવાની મૂકી પીતામણી.
પીતાંબડી એવું બોલે, પીતાંબડી. હા ને, શું કહેવાય કિંજુ આને? આને પીતાંબડી.
કિતામ.
આજે હે ને મમ્મીએ સોમવાર ઉજવ્યો યાર, આ કાંકરી ભાગી. સોમવાર ઉજવ્યો, મસ્ત પ્રસાદી લઈ લીધી આપણે. અને આજે શું થયું ખબર છે? એક રિયાલિટી, એક મસ્ત વાત કહું તમને. આ હે ને આપણી ખુરશી અત્યારે ઈંટો રહી છે. બાકી અત્યારે હું એક તમને એક મસ્ત વાત કહું, કેમ કે ભાઈ હે ને હું છે ને વિડીયો નહોતો બનાવતો. અત્યારે જમવાનું જમવાનું બનાવતા હતા પ્રસાદી, ત્યારે હું હે ને વ્લોગ નહોતો બનાવતો. તો મારા મમ્મીએ એમ કીધું કે વ્લોગ બનાવ. સહીને હું હે ને બહાર હતો ભાઈબંધ જોડે, તો ફોન કર્યો અને પછી બોલાયો મને કે ઘરે બોલાવે, અને પછી હું આવ્યો. અને પછી એને વ્લોગ છે ને મમ્મીએ કીધું મને કે વ્લોગ બનાય, વિડીયો બનાય, કેમ કે આમ તો તું બનાવતો હતો એવું, પણ કે આજ તો કે સોમવારના આપણે ઉજવવાનો હતો માતાજીનો ભોળાનાથનો પ્રસાદી બનાવી તો બનાય, બરોબર. તો આપણે વ્લોગ છે ને બનાવ્યો પછી. અને આમાં એવું હોય કે હે ને કોઈ સપોર્ટ કરે કે ના કરે, કેમ કે લોકો હે ને સપોર્ટ ના કરે. અમારા ગામના હે ને જે મને સબસ્ક્રાઈબર નહીં કર્યા હોય ને એ એમની લાઈક ના હોય, પણ જે મને નથી જાણતા ને એમની લાઈક હોય છે. તો આમાં એવું રિયાલિટી છે કે કોઈ તમને આમ જાણતું હોય ને એ કોઈ દી તમને સપોર્ટ ના કરે. સપોર્ટ કરનારા હોય ને તો એ બહારના જ હોય, આપણા નજીકના રિલેટિવ કોઈ ના હોય. તો એવું હોય, આ એક કહેવત નથી પણ આ એક છે ને રિયાલિટી છે કે એવું જ થાય કે આપણે ફોલો કરેલા હોય ને એ કોઈ ના હોય, જે આપણે કોઈ જાણતા જ નથી ને એ આપણને લાઈક કરે, આપણો વિડીયો જોવે. કેમ કે હે ને અમારા ગામના તે કોક કોક જ જોતા છે, બાકી તો હે ને મારો વિડીયો કોઈ નહીં જોતું હોય, જોતું હોય એમ પણ આમ સ્કીપ કરીને જવા દેતા. અને અમુક ટાઈમ તો હું સ્ટોરી મૂકું ને તોય તે આમ કેટલું ઓલું થતું એમ બળતરા. બાકી તો હું કંઈ નહીં, બાકી જે જોવાના હોય તો જોવાના જ છે વિડીયો. તો બસ એવું કે હે ને, અને મારા મમ્મી ફૂલ સપોર્ટ કરે, તો બીજું કંઈ ના જોયું. કેમ કે હે ને મારા મમ્મી સપોર્ટ કરે છે ને એટલે બધું આવી ગયું. ખાલી બસ પહેલાં નહોતા કરતા, પણ કે પહેલાં હું ખબર હતી કે નહીં થાય આ તે બધું. બાકી હવે તો હે ને મારા મમ્મી ખુદ એ કહે કે વીડિયો બનાય, બરાબર. તો કંઈ નહીં, હવે હે ને આપણે મમ્મી સપોર્ટ કરે એટલે બીજું કંઈ આપણે કાંઈ જોયું જ નહીં, બરાબર. બાકી જે કરવાના છે એ કરવાના જ છે સપોર્ટ. અને કંઈ નહીં, જો અત્યારે હે ને ઉત્તરાયણ તો યાર હવે આવવા માંડી ને એમ તો ધીમે ધીમે પતંગો બહુ ચડવા માંડી. જોઈ લો, આ બાજુ હે અહીં ચડે હે, બાકી આ બાજુ જો કેટલી હોય પતંગો. અને કાલે હવે ને બ્લોગ જોરદાર આવવાનો, તમે હે ને વીડિયો કાલનો જોજો, જોરદાર મસ્ત આવશે. કેમ કે બે દિવસથી આપણે બ્લોગ નહોતા બનાવતા, સો દિવસનો ચેલેન્જ હતો, ના થયો યાર, સો દિવસનો ચેલેન્જ પૂરો ના થયો, બોલો કેવું કહેવાય. તો આજે પાછો બ્લોગ બનાવીશું આપણે. કેટલા બે દિવસ બ્લોગ નહોતો બનાવ્યો, જોઈશું હવે શું થાય. કાલનો બ્લોગ તો પણ જોરદાર આવવાનો, બરોબર છે, તો એને જોવાનું ભૂલતા નહીં. मेरे भाई मैं वीडियो बनाता हूँ तो आप सब लोग हंसते हो ना, तो पहले ये वीडियो देख लो। आप लोग सही सोच रहे हो, ये वही सौरभ जोशी है जो पहले वीडियो बनाता था ना, तो उस पर भी सब लोग हंस रहे थे, और आज मैं भी बना रहा हूँ तो अब मुझ पर भी सब लोग हंस रहे हैं। तो भाई उसने भी कुछ ध्यान नहीं दिया और ब्लॉग कंटिन्यू स्टार्ट रखी, और सौरभ जोशी ने किसी पर भी ध्यान नहीं दिया, उसने वीडियो स्टार्ट ही रखा। और मैं भी। તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. આશા છે કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે હવે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી bye bye
Bye bye.
Bye bye. Subscribe કરી દેજો. તો કંઈ નહીં, હવે હે ને આપણે મમ્મી સપોર્ટ કરે એટલે બીજું કંઈ આપણે કાંઈ જોયું જ નહીં, બરાબર.